માત્ર થોડા સમય પહેલા પાંચ ઇંચ વરસાદ ડીસામાં ખાબક્યો ને ડીસાની પ્રી મોન્સૂનની કામગીરી, ખાસ કરીને નગરપાલિકાની કામગીરીની અહીંયા પોલ ઉઘડી જવા પામી છે. તસવીરમાં દેખાતા આ ખાડા બસ સ્ટેન્ડ અને જાહેર માર્ગ ઉપર પડ્યા છે. જો કે બુદ્ધિનું દેવાળો, ભોપાળો, નિષ્ક્રિયતા, ગફલત જે કહો તે નગરપાલિકાના જે લોકો છે અહીંયા રાહત મદદમાં આવ્યા હતા, ખાડા પૂરવા આવ્યા હતા, તેઓ શું કર્યું છે? ઈંટોનો કચરો લાવ્યા છે અને માટી જેવી ઈંટોનો ભૂકો એ ખાડામાં પૂર્યો છે. તો શું આનાથી ખાડા પુરાઈ જશે? આ કેવા પ્રકારની બુદ્ધિનું દેવાળું છે? જે લોકોએ આ નગરપાલિકાના કર્મચારીઓને ખાડા પૂરવા મોકલ્યા હોય તો ખાડા પૂરવા કેવા પ્રકારનું મટીરિયલ વાપરવું જોઈએ તેનું કોઈ જ્ઞાન અથવા સમજ નથી આપી. શું આ રીતે ડીસાને સ્વચ્છ સુંદર ને રળિયામણું બનાવવામાં આવશે? જવાબદાર જે પણ વહીવટી અધિકારી હોય, ચીફ ઓફિસર જો કે હમણાં જ બદલી થઈ છે, પણ જે પણ અધિકારી હોય કે જેની આ જવાબદારી બને છે, ખાડા પૂરવા જેને મોકલ્યા હતા તેઓએ ખાડા કેવી રીતે પૂરવા જોઈએ તેનું જ્ઞાન પણ લેવું જોઈએ. ન મળે તો ચાટ જીટીપી પણ છે, જોઈ લો ખાડા પૂરવા માટે કેવી પદ્ધતિ અપનાવવામાં આવે છે. ખાડા રાજમાં નગરપાલિકાની આ બુદ્ધિનું દેવાળો ભોપાળો લોકો જોતા હતા ને લોકો નગરપાલિકાની આ વૃત્તિ ઉપર ફિટકાર વરસાવતા હતા. જોતા રહો Today Gujarati News.